રાજકોટ શહેરમાં આ વર્ષે બાવીસ ઓક્ટોબરથી નવરાત્રિનો નવરાત્રિમાં ગરબાનું આયોજન થનાર છે આ વર્ષે અંદાજીત બત્રીસ અર્વાચીન ગરબીઓ તોતેર પ્રાચીન ગરબીઓ અને પાંચસો તોતેર શેરી ગરબીઓ મળીને કુલ છસો ગરબાનું આયોજન થનાર છે માનનીય સીપી સર પ્રજેશકુમાર ઝાસર અને માનનીય એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના નેતૃત્વ હેઠળ ટોટલ પોલીસના હોમગાર્ડના અને એસઆરપીના એક હજાર કરતાં વધારે અધિકારીઓ કર્મચારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે તમામ આયોજકોને ગરબામાં પોતાના સ્વયંસેવક વ્યવસ્થા જાળવવા માટે રાખવાના રહેશે અને પૂરતી સંખ્યામાં એન્ટ્રી એક્ઝિટ ગેટ્સ અને સાથે સાથે ઇમરજન્સી એક્ઝિટની પણ વ્યવસ્થા રાખવાની રહેશે આયોજકોને આયોજન સ્થળે અને ગેટ ઉપર સીસીટીવી કેમેરા લગાવવાના રહેશે અને ફૂટેજ સાચવવાના રહેશે તમામ આયોજકોને ગુજરાત પબ્લિક સેફટી એક્ટની તમામ જોગવાઈઓનું પાલન કરવાનું રહેશે અને આયોજકોને પાર્કિંગ કરવા માટે પૂરતી જગ્યા અને વ્યવસ્થા સુનિશ્ચિત કરવાની રહેશે સરકારશ્રી દ્વારા જણાવેલ ગાઈડલાઇન મુજબ માઇક અને લાઉડ સ્પીકરનો પ્રયોગ કરવાનું રહેશે નિયત સમય પછી માઇક વગાડવાનું રહેશે નહીં સામાજિક અને સાંપ્રદાયિક સૌહાર્દ બગડે તેવી કોઈ પણ ગતિવિધિ ના થાય તેની સંપૂર્ણ જવાબદારી આયોજકની રહેશે પોલીસ દ્વારા દરેક આયોજન સ્થળ દરેક ગરબા ઉપર બંદોબસ્ત તૈનાત રાખ તૈનાત રહેશે અને પોલીસ બંદોબસ્ત સિવાય પોલીસ સ્ટેશનના વિસ્તારમાં મોટરસાઇકલ અને સરકારી વાહન દ્વારા પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે અને વાવરું જગ્યાઓ પણ કોઈ અઘટિત બનાવ ના બને તે ઇન્શ્યોર કરવામાં આવશે અને આ સિવાય પોલીસની સી ટીમ દ્વારા તમામ જગ્યાઓ ઉપર અસામાજિક તત્વો અને રોમિયો તત્વો બહેન બેટીઓને હેરાન ના કરે અને એની છેડતી ના કરે તેના માટે એના ઉપર કડક પગલાં લેવામાં આવશે હું રાજકોટ શહેર પોલીસ વતી તમામ ખેલૈયાઓને શુભેચ્છા પાઠવું છું અને તમામ સલામત રહે અને કાયદાનું પાલન કરે એવી અપેક્ષા રાખું છું